સમાચાર, રાજ્યસભામાં બિલ પાસ, રાષ્ટ્રપતિની મહોર બાદ ઈબીસી બિલ પર કાયદો બનાવવામાં આવશે. બિલની તરફેણમાં એકસો ઓગણપચાસ મત પડ્યા છે અને બિલ પાસ થઈ ગયું છે. બિલની વિરુદ્ધમાં સાત મત જોવા મળ્યા છે. ઈબીસી બિલ સર્વાનુમતે રાજ્યસભામાં પણ પસાર થઈ ગયું છે. મહત્વપૂર્ણ સમાચાર આપણે જણાવી દઈએ, રાજ્યસભામાં બિલ પાસ થઈ ચૂક્યું છે. એકસો ઓગણપચાસ મતે ઈબીસી બિલ પાસ થયું છે. બિલની વિરુદ્ધમાં સાત મત પડ્યા છે. રાજ્યસભામાં ઈબીસી બિલ સર્વાનુમતે પાસ કરવામાં આવ્યું છે. લોકસભામાં બિલ પાસ થયા બાદ આજે મહત્વપૂર્ણ સવર્ણ અનામત નિર્ણયની વોટિંગ કરવામાં આવ્યું અને એકસો ઓગણપચાસ મત સાથે બિલ પાસ કરી દેવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિની મહોર બાદ ઈબીસી બિલ બનાવવામાં આવશે. સિલેક્ટ કમિટીમાં ઈબીસી બિલ નહીં જાય. રાષ્ટ્રપતિની મહોર બાદ બિલ લાગુ કરવામાં આવશે. બિલની વિરુદ્ધમાં સાત મત જોવા મળ્યા છે. આપને જણાવી દઈએ કે ભારતમાં ફરી એક વખત ચૂંટણી પહેલા અનામત મુદ્દે રાજકારણ ગરમાયું અને દસ ટકા સવર્ણોને સરકારી નોકરીમાં દસ ટકા અનામત આપવાની જાહેરાત બાદ લોકસભા અને હવે રાજ્યસભામાં પણ બિલ પાસ થઈ ચૂક્યું છે.